નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના અંતિમ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 26 એપ્રિલનો દિવસ છે, વર્લ્ડ પેટન્ટ ડે. એટલે કે કોઈ પણ વસ્તુની એક પેટન્ટ હોય એનું રજીસ્ટ્રેશન કરાવવું આવશ્યક બનતું હોય છે. મોદી સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ પેટન્ટ ડે માટે હંમેશા તે સક્રિય બની છે અને ખાસ કરીને સ્ટાર્ટઅપ માટે થઈને જે વિદ્યાર્થીઓ, જે યુવકો નવા સ્ટાર્ટઅપ કરે છે, નવા ઉદ્યોગ સ્થાપે છે, એને પેટન્ટ નોંધાવીને વર્લ્ડ પેટન્ટ ડેને સફળ બનાવવા માટે પણ અપીલ કરે છે. આમને માટે એક એસએસઆઈપી નામનું એક પોર્ટલ પણ છે અને એક વિભાગ પણ છે, એજન્સી પણ છે, યોજના છે. પરંતુ ભારતની અને ગુજરાતની કમનસીબી છે કે આ યોજનાઓને ખાસ પ્રોત્સાહન અપાતું નથી અને ખૂબ જ ઓછી પેટન્ટ નોંધાય છે. ખેર, આજે વર્લ્ડ પેટન્ટ ડે દિવસ છે ત્યારે આપણે એવી આશા રાખીએ કે ગુજરાતમાંથી વધુને વધુ પેટન્ટ નોંધાય અને આપણા વિકાસની હરણફાળને એક વેગ મળે. સ્વાગત છે, જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં આરોગ્ય સેવામાં અગ્રેસર રેડક્રોસ સોસાયટી જુનાગઢમાં બ્લડ બેંક શરૂ કરશે. 100 વર્ષની ઉજવણી અન્વયે the fun Leo resorts ખાતે રેડક્રોસ તમારે દ્વાર કાર્યક્રમ યોજાયો. 10 વર્ષથી એજી સ્કૂલમાં બંધ પડી ગયેલ વ્યાયામ શાળા આધુનિક સ્વરૂપ સાથે ફરી ખુલ્લી મૂકવામાં આવી. હેરિટેજ ભવન યથાવત રાખીને વ્યાયામના નવા સાધનો બનાવવામાં આવ્યા. સમસ્ત બ્રહ્મ સમાજે મૌન રેલી યોજી પહેલગામ હુમલાના દિવંગતોને આપી શ્રદ્ધાંજલિ, તો વાડાબંધીમાંથી બહાર આવી એકજૂટ થવા આગેવાનોની અપીલ. અને નોબલ યુનિવર્સિટી ખાતે સફળતાપૂર્ણ જોબ ફેર યોજાયો. સૌરાષ્ટ્રની નામાંકિત કંપનીઓએ લીધો ભાગ, તો વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.